Bhavnagar પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. શહેરના આડોડિયાવાસમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર સંયુક્ત રેડ કરવામાં આવી છે. શહેરના તમામ ડિવિઝનના પીઆઈ અને સ્ટાફ દ્વારા રેડ કરીને મોટી માત્રામાં દારૂ અને તેના આથાનો નાશ કરવામાં આવ્યો છે. આડોડિયાવાસ વિસ્તારમાં દેશી દારૂ માટે કુખ્યાત વિસ્તાર મનાય છે, ત્યારે ભાવનગર પોલીસે દારૂના ઠેકા ચલાવતા ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરતા શહેરના અન્ય બુટલેગરોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. અહેવાલ ફિરોઝ મલેક, Bhavnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.